શ્રી ગણેશાય નમઃ. અધ્યાય ત્રીજો. મહાનીચ બિંદુગ અને ચંચુલાની કથા. શૌનક ઉવાચ. સૂત સૂત મહાભાગ સર્વજ્ઞોસી મહામતે. તત્ત્વપ્રસાદ કૃતાર્થયં કૃતાર્થયં પુનઃ પુનઃ. શૌનક બોલ્યા, હે મહાબુદ્ધિમાન સૂત! આપ સર્વજ્ઞ છો. તમારી કૃપાથી હું વારંવાર કૃતાર્થ થયો છું. આ ઇતિહાસ સાંભળી મારું મન અતિ આનંદિત બન્યું છે. માટે તમે ભગવાન શિવમાં પ્રેમ વધારનારી બીજી કથા પણ કહો. સૂત બોલ્યા, હે શૌનક! તમે શિવભક્તોમાં અગ્રગણ્ય અને વેદોજ્ઞમાં શ્રેષ્ઠ છો. તમારી આગળ હું ગુપ્ત કથા વર્ણું છું તે એકચિત્તે સાંભળો. સમુદ્રની પાસે ઘણાં ગામો આવેલાં. તેમાં બાષ્કલ નામે એક ગામ હતું. આ ગામમાં અત્યંત પાપી અને વેદધર્મથી વિમુખ ભ્રષ્ટ દ્વિજો રહેતા હતા. તેઓ સર્વ દુષ્ટ, ખરાબ વિષયોમાં રાચનારા, નાસ્તિક, હલકટ વૃત્તિવાળા, દૈવત વિનાના, શસ્ત્રો રાખનારા, કપટી અને વ્યભિચારી હતા. આ ગામની સ્ત્રીઓ પણ પાપી, સ્વચ્છંદી, કુટિલ સ્વભાવની અને વ્યભિચારિણી હતી. આમ ગામની આખી વસ્તી સદ્વર્તન અને સદાચારથી રહિત હતી. આવા અધમ પ્રકારના ગામમાં બિંદુગ નામે એક નીચ બ્રાહ્મણ પોતાની પત્ની ચંચુલા સાથે રહેતો હતો. તે સ્ત્રી અત્યંત રૂપાળી હતી, છતાં પણ તે વેશ્યાથી આસક્ત થઈ વેશ્યાગમી બન્યો હતો. તેની પત્ની ચંચલા ઉત્તમ ધર્મનું પાલન કરતી હતી, રૂપ-ગુણથી સંપન્ન હતી, તો પણ તે ચંચલાને છોડી કામથી પીડાત થઈ વેશ્યામાં રત રહેતો હતો. આમ ને આમ ઘણો સમય પસાર થઈ ગયો. તેની પત્ની નવયૌવના હતી. તે કામથી પીડાતી હતી, છતાં ધર્મના ભયથી અત્યાર સુધી ભ્રષ્ટ થઈ ન હતી. જ્યારે તેની ધીરજ ન રહી ત્યારે તે અવળે માર્ગે ગ્રહણ કરવા તત્પર થઈ. દુરાચારી પતિના આચરણથી અને કામોથી આવેગન સહન ન કરી શકવાથી ચંચુલા ભ્રષ્ટ બુદ્ધિવાળી થઈ અવળે માર્ગે જઈ ચડી અને પોતાને પતિને ન જાણે તેમ ગુપ્ત રીતે કોઈ એક પાપી અધર્મ પુરુષ સાથે રમણ કરવા લાગી. એક વખત રાતે બિંદુક પોતાની પત્ની ચંચુલા અત્યંત કામવશ દશામાં પરપુરુષ સાથે દુરાચાર સેવતી જોઈ. તેથી બિંદુક અતિ ક્રોધે ભરાઈ ઘરમાં ઘસી ગયો, પણ પાછલે બારણેથી પેલી નીચ પુરુષ છટકી ગયો. પછી તેણે ચંચુલાને પીટી અને તિરસ્કારભર્યાં વચનો કહેવા માંડ્યાં. આથી સ્વચ્છંદી ચંચુલા નિર્ભયપણે પોતાના દુષ્ટ પતિ બિંદુકને કહેવા લાગી, હું નવયૌવના સ્વરૂપવતી અને સદા તમારી સેવામાં તત્પર રહેનારી છું, છતાં તમે મારો ત્યાગ કરીને દરરોજ વેશ્યા સાથે રમો છો. કામથી વિહ્વળ બનેલા હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવી શકું? તમારા વિના પીડાયેલી હું. પોતાના ધર્મથી વિમુખ થયેલા બિંદુકને કહેવા લાગ્યો, હે સુંદરી! તું મારો જરાય ભય રાખ્યા વગર પરપુરુષમાં કામાસક્ત થઈ તેમને નિતાંત આનંદ આપજે, પરંતુ તેમની પાસે વધુમાં વધુ દ્રવ્ય પડાવી તે મને આપતી રહેજે, જેથી આપણા બંનેનો સ્વાર્થ સધાશે. પતિએ આવું કહ્યું એટલે ચંચલા અત્યંત હર્ષ પામી. હવે બંનેને કોઈ ભય નહોતો એટલે તેઓ વધુને વધુ કુકર્મ રચવા લાગ્યા. આમને આમ ઘણો સમય પસાર થઈ ગયો. કેટલાક સમય બાદ ચંચલાના પતિ બિંદુક અનેક રોગનો ભોગ બન્યો. તે કાળ કરી કફોડી દશામાં મરણ પામી નરકે ગયો. નરકના અસહ્ય દુઃખ ભોગવ્યા પછી તે દુષ્ટબુદ્ધિ વિંધ્યાચળના ભયંકરી કશ્યપ થયો. આ તરફ દુરાચારી પતિ બિંદુકના મરણ પછી ચંચલા ઘણા ઘણા સમય સુધી પોતાના પુત્રો સાથે પોતાના ઘરમાં રહી. જ્યાં સીધું તેનું યૌવન હતું ત્યાં સુધી તે પરપુરુષ સાથે કામાસક્ત બની યથેચ્છા વિહાર કરવા લાગી. પણ જુવાની જતાં વાર શી? જોતજોતમાં એનો યૌવનકાળ પણ ચાલ્યો ગયો. એક દિવસ કોઈ પવિત્ર પર્વ હતું અને દૈવયોગે કેટલીક યાત્રીઓ ગોકર્ણ ક્ષેત્રમાં જતા હતા. તેમની સાથે ચંચુલા જોડાઈ ગઈ. આ યાત્રા સંઘમાં ચંચલાના કુટુંબીઓ પણ હતા. તીર્થક્ષેત્રમાં ચંચુલાએ કુટુંબીઓ સાથે સ્નાન કર્યું ને તેની બુદ્ધિ નિર્મળ થવા માંડી. યાત્રીઓમાં ફરતા ફરતા આગળ વધી રહ્યા હતા એવામાં એક શિવાલય જોવામાં આવતા ચંચલાએ પોતાના કુટુંબીઓ સાથે કહ્યું, શિવાલયમાં જાઉં છું. શિવાલયમાં કથા વંચાતી હતી. વિદ્વાન બ્રાહ્મણ મધુર કંઠે પવિત્ર શિવની કથા કહેતા હતા. તે સાંભળવામાં ચંચુલાને રસ પડ્યો. તેઓ કથા સાંભળવા બેસી ગઈ. પુરાણી કથામાં કહેવા માંડ્યા, સ્ત્રીઓએ પતિવ્રતા ધર્મનો પાલન કરવો જોઈએ. જે સ્ત્રીઓ પરપુરુષ આસક્ત બની પાપાચાર કરે છે તે વ્યભિચારી સ્ત્રી મૃત્યુ પછી યમલોકમાં જાય છે અને ત્યાં યમદૂતો તે અધર્મ આચરણવાળી સ્ત્રીને ગુપ્ત ભાગે અગ્નિમાં તપેલા લોઢામાં સળીએ ખોસી તેને ખૂબ રીબાવે છે. કથામાં આવું વર્ણન સાંભળી ચંચુલા ભયભીત બની ધ્રૂજવા લાગી. જ્યારે કથા પૂરી થઈ અને શ્રોતાઓ ધીમે ધીમે જવા લાગ્યા ત્યારે ચંચુલા કથા વાંચનાર પુરાણીને બ્રાહ્મણ પાસે જઈ હાથ જોડી કહેવા લાગી, હે મહારાજ! હું ધર્મને નહોતી જાણતી તેથી મેં દુરાચાર કરવામાં પાછું વળીને જોયું નથી. તો આપ હવે મારા પર કૃપા કરી મને સન્માર્ગે વાળો ને મારો ઉદ્ધાર કરો. સૂત બોલ્યા, હે શૌનક! દુઃખ પામી ખેદ કરતી ચંચલા બ્રાહ્મણના પગમાં પડી ત્યારે કૃપાથી તેને ઉઠાવી. તે વિદ્વાન બ્રાહ્મણે આ પ્રમાણે તેને કહ્યું. ઇતિ શ્રી સ્કંદપુરાણમાં શિવમહાપુરાણ મહાત્મ્યમાં મહાનીચ બિંદુગ અને ચંચુલાની કથા નામનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ.